Vadodara ખાતે સ્પોર્ટ્સ ઑથોરિટી ઓફ Gujarat યંગ ટેલેન્ટેડ વ્યક્તિઓનું પસંદગી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું. એક કળા નિખરે, સાથે જ એક સ્કિલ ડેવલપ થાય, રમતગમત અંતર્ગત યુવાનો પ્રોત્સાહિત થાય, તે અંતર્ગત એક પ્રક્રિયા, ટેલેન્ટ પ્રક્રિયા જે ચકાસવામાં આવી, તેનું ભવ્યાતિ ભવ્ય આયોજન Vadodara શહેર ખાતે કરવામાં આવ્યું છે. Gujarat રાજ્યના યુવા રમતગમત મંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં જ Gujarat રાજ્ય રમતગમત ક્ષેત્રે હરણફાળ ભરી છે. ખાસ Gujarat ના છેવાડાના ગામના ખેલાડીઓ અને યુવા ખેલાડીઓને મંચ આપવા Gujarat સરકાર ઘણી રમત ગમતની યોજનાઓ ચલાવે છે. જે સંદર્ભે Gujarat રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કાર્યરત સ્પોર્ટ્સ ઑથોરિટી ઓફ Gujarat દ્વારા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર Vadodara ના સહયોગથી યંગ ટેલેન્ટ પસંદગી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું. તાજેતરમાં જ આયોજિત થયેલા ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓમાંથી યંગ ટેલેન્ટેડ એટલે કે 9થી 11 વર્ષના રમતગમતમાં રુચિ ધરાવતા બાળકોની પસંદગી Vadodara ખાતેથી કરવામાં આવી. કુલ મળીને 260થી વધુ યંગ ટેલેન્ટેડ બાળકોને આ પસંદગી પ્રક્રિયામાં ભાગ લેવાનો અવસર મળ્યો. આજરોજ Vadodara શહેર અને જિલ્લાની બહેનોની પસંદગી પ્રક્રિયા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ, જેમાં 30 મીટર દોડ, standing vertical jump, medicine ball throw, standing broad jump, 800 metre દોડ, શટલ રન સાથેના માપદંડો ઉપર બહેનોને ટેસ્ટ લેવામાં આવ્યા. કુલ મળીને 120થી વધુ યંગ ટેલેન્ટેડ બાળકીઓ આ ટેસ્ટમાં ભાગ લીધો છે, જે બાદ તમામ પરિણામો ગાંધીનગર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat માં મોકલવામાં આવ્યા. યંગ ટેલેન્ટેડ પસંદગી પ્રક્રિયામાં 12 માર્ચના રોજ ભાઈઓનો ટેસ્ટ આયોજિત કરવામાં આવ્યો. યંગ ટેલેન્ટેડ પસંદગી પ્રક્રિયા વિશે જિલ્લા રમતગમત વિકાસ અધિકારી વિસ્મય વ્યાસ દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે. શિનોર, સાવલી, પાદરા, ડભોઈ, કરજણ, વાઘોડિયા તેમજ Vadodara જિલ્લા, શહેર જિલ્લાની આશાસ્પદ ખેલાડીઓ બાળકીઓ ઉપસ્થિત રહી છે.
બહાર નીકળો એકદમ ફાસ્ટ, બહાર નીકળો એકદમ ફાસ્ટ.
મારી દો ને વચ્ચે, એટલે એને દેખાય નાના ખેલાડીઓ.
થોડો ટાઈમ લઈને નાખી દે. બસ, હજુ આગળ જવું છે. બરાબર, શાંતિ શાંતિ શાંતિ. અહીં આમ ક્રોસ નહીં નાખવાનું. નહીં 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 નહીં, હા હા, જો બરાબર ગયું જો.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat અંતર્ગત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર Vadodara, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા 11 તારીખ અને 12 તારીખના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ભાઈઓ અને બહેનો અંડર 9 અને અંડર 11ની શારીરિક કસોટી યોજવામાં આવેલ છે, જેમાં ઉત્તીર્ણ થશે એ ખેલાડીઓ રાજ્ય કક્ષાની કસોટીમાં ભાગ લેશે અને એમાં જે સારું પ્રદર્શન કરશે એ લોકોને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં એડમિશન આપવામાં આવશે.